રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની સ્કૂલોમાં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અને લોકોના હિતરક્ષક તેમજ સ્વાસ્થ્ય માટે ચિંતિત સરકાર શ્રીના રોગ મુક્ત ભારત અભિયાન દ્વારા દરેક રાજ્ય તેમજ દરેક શહેરોમાં રોગમુક્ત સ્વાસ્થ્ય જળવાઈ રહે માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવે છે જેને લઈ આજ રોજ ઉપલેટા તેમજ મુરખડા કિલ્લોલ શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં કમરનો દુખાવો પીઠનો દુખાવો સાઇટિકા કબજિયાત હરસમસા ધાધર ખરજવા તેમજ સ્ત્રી રોગને લગતા અનેક રોગોનું નિદાન તેમજ કુદરતી રીતે તેમના દવા વગર ઉપચાર કરવામાં આવ્યા હતા જેમાં યોગ પ્રાણાયામ કસરત મસાજ થેરેપી જેવી આયુર્વેદિક સારવાર કરવામાં આવી હતી અહીં અમે બે દિવસીય કેમ્પનું આયોજન કરીએ છીએ ઉપલેટા અને ગુરફડા તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે મહિનાને લગતી સમસ્યાઓ જેવી કે માસિકની સમસ્યા પછી ગર્ભવતી મહિલાઓ છે કમરના દુખાવા સાંધાના દુખાવા ઘૂંટણના દુખાવા આ બધું મહિલાઓમાં કોમન જોવા મળે છે તો ખાસ કરીને લેડીઝ છે એનાથી બધું ઘરનું સંચાલન ચાલતું હોય છે તો જો લેડીઝ છે બહેનો એ દરેક બહેનો સાચી જીવનશૈલી અપનાવે અને ખાસ કરીને ખોરાકમાં પરિવર્તન કરે

તમામ પ્રકારના રોગો જે અત્યારે આપણે પીડાઈ રહ્યા છીએ એ રોગોની સારવાર અમે વગર દવાએ કરી રહ્યા છીએ જેમાં કુદરતી ઉપચાર યોગ પ્રાણાયામ આહાર ચિકિત્સા આયુર્વેદ સુજોગ થેરાપી મસાજ થેરાપી કાયરોપેક્ટિક આવી અલગ અલગ પ્રકારની થેરાપીઓ દ્વારા અમે નિદાન કરી રહ્યા છીએ તો આપ સૌ લોકોનો ગામ લોકોનો ધન્યવાદ ખૂબ સરસ રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે હંમેશા આપ સૌ તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્તે જય હિન્દ બ્યુરો રિપોર્ટ હર્ષિભયા હિ રૂપલેટા